આજે આપણે એક રમત રમવાની છે, જુદા જુદા સ્વાદની રમત. કઈ રમત બેટા?
જુદા જુદા સ્વાદની રમત.
જો હર્ષિતભાઈ હર્ષિતભાઈને આપણે આંખે પાટા બાંધ્યા છે અને આ બધી આપણે અલગ અલગ વસ્તુઓ એકઠી કરી છે, બરાબર? હવે આપણે એમને એક પછી એક ટેસ્ટ કરાવીશું અને એ બોલશે કે આનો કયો ટેસ્ટ લાગે છે, બરાબર? ચાલો હર્ષિલભાઈ, ચાખો તો આ કેવો ટેસ્ટ લાગે છે આ?
ખારું.
ખારો. ચલો આ ચાખો તો, જીભ બહાર કાઢો.
ગળ્યો.
શું છે? તમે શું ખાધું બેટા એ?
ખાંડ.
ખાંડ ખાધી. કેવો સ્વાદ લાગ્યો એનો?
ગળ્યો.
ગળ્યો ગળ્યો. શું ખાવ છો? કેવો સ્વાદ લાગે છે એનો?
ખાટો.
પણ શું ખાધું એ?
ટમેટું.
ટામેટું, વેરી ગુડ. કેવો સ્વાદ લાગ્યો એનો?
ખાટો.
ખાટો ખાટો. ચલો આ આનો ટેસ્ટ કરો, જીભ બહાર લાવો. કેવો ટેસ્ટ લાગ્યો?
ખાટું ખાટું.
ખાટું. શું હતું એ ખાટું?
લીંબુ.
લીંબુ, વેરી ગુડ. ચલો આ ચાખો, જીભ બહાર લાવો.
કેરીનો મસાલો.
કેરીનો પાવડર એટલે શું કહેવાય? આમચૂર પાવડર. શું કહેવાય?
આમચૂર પાવડર.
કેવો લાગ્યો એનો ટેસ્ટ?
ખાટો ખાટો.
ખાટો, વેરી ગુડ. ખાવું છે? મરચું છે. શું છે?
મરચું.
મરચુંનો કેવો ટેસ્ટ લાગે?
તીખો.
તીખો. ચાલો એનો ટેસ્ટ કેવો લાગે છે?
ગળ્યો.
શું છે? તમે શું ખાધું એ?
ચોકલેટ.
ચોકલેટ. ચલો હર્ષિલભાઈને બધા સ્વાદની ખબર પડી ગઈ, બરાબર?
હર્ષિલે મરચું ખાઈ.